મારી મહેરબાની નથી, અલ્લાહ તરફથી છે, આ બધી અલ્લાહ તરફથી છે. આજે વિડીયો જુએ છે. Hello guys, welcome back to my new video. મિત્રો, અગાઉ આપણે ઉવેશભાઈનો એક વિડીયો ક્રિએટ કર્યો હતો અને એની અંદર આપણે સારી એવી રકમ જમા કરી ચૂક્યા છીએ અને ત્યાર પછીનો બીજો એક વિડીયો ક્રિએટ કર્યો હતો કે જેની અંદર આપણે ફેસ જે તે વ્યક્તિનો રિવીલ નહોતો કર્યો અને આજે હું એ ઘરે આવ્યો છું. મને એમના પાડોશમાંથી એક ફોન આવ્યો હતો કે નિઝામ સર, અહીંયા આવી પરિસ્થિતિ છે, તમે આવીને રાઉન્ડ મારી જાઓ. અને હું અગાઉ આવ્યો હતો અને એવું અહીંયાથી હું કહીને ગયો હતો, એમને ઘરે જ બેસો છું. કોણ વ્યક્તિ છે એમનું નામ નહીં આપું અને કોણ વ્યક્તિ છે કદાચ હું એમનો ફેસ પણ તમને રિવીલ નહીં કરાવું, એ બ્લર કરી નાખીશ, કારણ કે એ મારી પોતાની પણ ફરજ આવે છે. પરંતુ તમે જે કંઈ પણ સહાય કરો છો, તમે જે કંઈ પણ આપણા વિડીયોના માધ્યમ થકી જે કંઈ પણ તમે રકમ, ફંડ જે કંઈ પણ આપો છો, એ જે તે ખરેખર હકદાર વ્યક્તિ છે, જે ખરેખર માજૂર વ્યક્તિ છે, જેને ખરેખર જરૂરિયાત છે, એવા વ્યક્તિ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આજે હું અહીંયા છું, જુઓ શું પરિસ્થિતિ છે એટલે તમને પણ ખ્યાલ આવે. મિત્રો, અગાઉ છે ને હું અહીંયા જ્યારે આવ્યો હતો ને ત્યારે એમના પાડોશમાંથી જે ફોન આવ્યો હતો ને ત્યાંથી મને કીધું હતું કે નિઝામ સર, અહીંયા આવી પરિસ્થિતિ છે. એટલે કે અગાઉ એ એને અટેક આવ્યો હતો, અટેકના લીધે બ્રેન સ્ટ્રોક થયો હતો. હવે આ બ્રેન સ્ટ્રોકના લીધે બન્યું તો એવું, એક બે દિવસ એડમિટ રહ્યા હતા અને પછી બન્યું એવું કે એમને જે સાંગાણી હોસ્પિટલ છે ત્યાંથી ફરી પાછા લઈ આવવામાં આવ્યા. અને શું થયું છે તમને?
બીજું કઈ નહીં ભાઈ, ખાવાની તકલીફ બહુ છે સર. તમારા ભાઈના બી પગ રોકાઈ જાય.
ખાવાની તકલીફ છે. એમના જે હસબન્ડ છે એ મજૂરી કામ કરે છે, એમને અહીંયા જે મગજમાં છે પાછળના ભાગમાં એ દુખાવો પણ છે.
ને મારા માસી ને બચ્ચું સાત વર્ષ.
જેટલું પણ તમારાથી શક્ય બન્યું છે અને અમારાથી શક્ય બન્યું છે, અલ્લાહે મારી પાસે આ પ્રકારનું કામ લીધું છે કે એક વચેટિયા માર્ગ તરીકે મારો ઉપયોગ કર્યો છે કે ભાઈ તમને અને આ જે માજૂર લોકો છે એ બંનેને જોડતી કડી સ્વરૂપે. એટલે આજ તમારા થકી જે કંઈ પણ આ પૈસો અમારો નથી, આ પૈસો જે છે એ આ જે કંઈ પણ તમારા વિડીયોઝ જુએ છે એ લોકોએ આપ્યા છે.
હા, વાંધો નહીં. હા હા, બરાબર બરાબર.
જે પણ તમારે દુઆ દેવી હોય એ આ લોકો બધાને આપો કે જે લોકો આવા વિડીયોઝ જોઈ અને મદદે આગળ આવે છે.
આમીન ભાઈ, આમીન. આમીન ભાઈ. અલ્લાહ પાક તમારી ના તમે લાંબી જિંદગી દે અલ્લાહ રસૂલ, એમાં ગરીબનું પાર પાર પાડે.
લ્યો રાખો આ. છતાં પણ જો ઘટ પડે, રાજકોટ બતાવવા માટે જવાનું છે, અને છતાં પણ જો ઘટ પડે તો કહેજો, ત્યાંથી હું તમને મારા કોન્ટેક્ટ નંબર આપી દઉં છું, ડોક્ટરથી વાત કરી લેશું અને એવી આવશ્યકતા ઊભી થાય તો ત્યાં રાજકોટની અમારી એક ટીમ છે, એ ટીમના જે કંઈ બે ચાર છોકરાઓ છે એ લોકોને હું ત્યાં મોકલીશ અને ત્યાં પણ ક્યાંય પૈસાની જરૂર પડે તો અમને કહેજો, અમે ડાયરેક્ટલી શક્ય બનશે એટલું આપણે બધા સહાય કરવાનો પ્રયત્ન કરીશું.
બરાબર. બરાબર.
આવા ઘણા બધા લોકો છે જોડાયેલા છે, આપણે બધા સાથે મળીને એ લોકોને ક્યાંક ને ક્યાંક સહાયરૂપ થઈએ, મદદરૂપ થઈએ અને તમે પણ તમારા આજુબાજુમાં તમારા ક્યાંય વિસ્તારની અંદર શક્ય બને તો મદદરૂપ થતા રહેજો. મેં તમને આજે મારા ગૂગલ પે, ફોન પે અને બેંક ડિટેલ આપી છે, એની અંદર તમારાથી જેટલું શક્ય બને એટલું નાખો. હજુ સુધી આપણે ઘણી બધી મોટી રકમો ભેગી કરવાની છે અને જ્યાં જ્યાં આવી પરિસ્થિતિઓ છે ત્યાં ત્યાં સુધી પહોંચવાનું છે. તમારો પૈસો એક સારી જગ્યાએ ઉપયોગ થાય છે, જેથી કરીને તમારી ઇન્કમની અંદર તમારા જે કંઈ પણ આવક છે એની અંદર ત્રણ ગણો ફાયદો થશે. ઠીક છે, બીજું કંઈ કામકાજ હોય તો અમને કહો.
મહેરબાની બસ મહેરબાની મારા ભાઈ, ભાઈ
ચાલો તો અમે નીકળીએ છીએ. મારી મહેરબાની નથી, અલ્લાહ તરફથી છે, આ બધી અલ્લાહ તરફથી છે. આ જે વિડીયો જુએ છે એ લોકો બધાની દુઆઓ છે, ઇન્શાલ્લાહ જે વહેલી તકે સારું થઈ જશે અને વધારે ચિંતા કરવાની જરૂર નથી.
એટલે તમારી મોટી મહેરબાની મારા ભાઈ. અલ્લાહ સારું કરી દે ઇન્શાઅલ્લાહ.
ઘરનું પણ ઇન્શાલ્લાહ જે કંઈ પણ છે અમે જોઈ લેશું. ઠીક છે.
હા હા, બસ એટલે હા, બરાબર.
ઘરમાં મિત્રો બીજું કોઈ વ્યક્તિ નથી કે જે કમાઈ શકે. એક થોડી વયોવૃદ્ધ એજના કાકા છે કે જે લારી ચલાવે છે અને લારી ચલાવીને ઘર ગુજરાન પૂરું કરે છે. બીજું એ કે એમની જે બાળક છે સાત વર્ષનો એ ખોળે લીધેલો છે અને એમની જે સ્કૂલની ફી છે એ પણ ચડી ગઈ છે. એટલે સ્કૂલની ફીની પણ તમે ઇન્શાલ્લાહ ટેન્શન ન લો, એ અમે કંઈક કરીશું કે એની સ્કૂલની ફી પણ ભરાઈ જાય અને શક્ય બને તો એ સારામાં સારું ભણી શકે અને વર્ષો વર્ષ સુધી એમને જે આ ફીઝનો પ્રશ્ન છે એક એ ફીઝનો પ્રશ્ન પણ એને ન રહે એટલું અમે ઇન્શાલ્લાહ કંઈક પ્રયત્ન કરીશું. હું અને આપણો જે આ પરિવાર આપણા બધાને જોઈ છે એ આખો પરિવાર આપણાને કંઈક ને કંઈક તો મદદરૂપ થશે જ એમ. તો મિત્રો આપણે બધાએ સાથે મળીને આ એક સારું એવું કાર્ય કરવાનું છે. સાથ એક નહીં, આપણે બધા બધા એમ કહેવાય ને કે એક હાથથી કશું ન થાય, બીજો હાથ આવે ત્યારે જ તાળી વાગે. એટલે ઝાઝા હાથ રળિયામણાના હેતુથી આપણે કામ કરીએ. એટલે ઇન્શાલ્લાહ જેટલા લોકો સુધી આપણે પહોંચવાનું છે એટલા લોકો સુધી આપણે નાત, જાત, ધર્મ, જ્ઞાતિ, જાતિના કોઈ પણ ભેદભાવ વગર આપણે પહોંચી શકીએ અને ક્યાંક ને ક્યાંક લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ. જો મદદ ન થઈ શકે તો it's okay, જેટલું શક્ય બને એટલા લોકો સુધી તમે વિડીયો તો શેર કરી જ શકો. એટલે ચાલો ફટાફટ વિડીયોને શેર કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ચેનલને લાઇક કરી દો અને માત્ર જો બધા એક પોતાની ફરજ સમજીને જો સો સો રૂપિયા પણ કદાચ નાખે ને તો બની શકે કે એક સારા એવા જે ઘણા બધા એવા માજૂર પરિવારો છે, જે મઝલુમ પરિવારો છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક આપણે મદદે આવી શકીએ.